મારા મેલડીના રામ, ખૂબ રામ. કઈ છો?
હા
રામ રામ રામ, ખૂબ રામ. તમારી માતાઓને રામ, મારા રામના રામ, ખૂબ રામ. કહું દરેકને ભક્તિ શીખવાડી હો, દરેકના કુળના દીવા સુધી પહોંચવાના રસ્તા દેખાડી.
હા
મારા રામના રાજા રામ રામ હે, ખૂબ રામ. દરેકની માતાઓને રામ, દરેકના પૂર્વજને રામ, દરેકની વાલી શિકોતરને રામ, મારા મહાકાળીના રામ, ખૂબ રામ, દરેકને રામ. કઈ શાંતિ થા, દરેકની બિહાડી દેજો.
હા હા
હે, સમયગાળો બહુ સમય એવો જ પટેલ,
હા
ધીરજ કોઈને રહેતી નહીં. દરેકને એવું કહું, સમય દરેકને આલ્યો, સમયથી બે પાંચ મિનિટ આગા પાછા થાવ ચાલશે હો.
હા
અત્યારે કોઈ ટાઈમ નહીં કદાચ, પણ હું મેલડી રાતના બાર વાગ્યા સુધી તમારા માટે બેઠી છું ને, આગુ પાછું નહીં થવું ગાંડા.
હા હા હા
ભલે રામ, એટલું મારે કેવું પડે.
હા સમય બી દસ વાગ્યાનો હાલવો પડશે આવમાં.
પબ્લિક કોઈ વહેલા આવી જાય ને એને બહુ પરેશાની થાય, તો હું એવું કહું, આ સમય કદાચ કોઈનું મેટર ચાલતું હોય ને, તો અત્યારે એવું સિઝન ચાલે છે ને, તો દરેકને એવું કામ હશે એટલે કહું છું.
હા હા હા
કઈ જો રામ, ખૂબ રામ રામ. ચૈતર નો વાયરો ચાલે હે,
હા
વાયરામાં ઠંડા ઠંડા પવન ફૂંકાય ગાંડા, ચૈતર નો વાયરો કહેવાય. રામ રામ, ખૂબ રામ.
ચૈતર આવ્યું પટેલ.
હા માં.
ચૈતરમાં દરેક દેવનું જાગૃત બનવાનું હે.
હા માં.
દરેક દેવ કદાચ ગમે તેવી જગ્યામાં, ગમે તેવા મઢમાં, ગમે તેવી સેવા પૂજામાં કદાચ એક સમય બાર થી બાર મહિને કરતા હશે ને, તો આ ચૈતર આવ્યું.
હા માં.
ચૈતરમાં દરેક દેવ, દરેક પરિવાર, દરેક પેઢીએ પેઢીએ, દરેક કુળે કુળે જોતું રાહ હોય.
હા માં.
હું મેલડી એવું કહું ગાંડા, તમારા પરિવારમાં તમારા વસ્તીનું કોઈ દેવ હશે તો આ ચૈતર મોટા મોટી નવરાત્રી આવી હે બાર મહિને.
હા માં. હા માં.
તો દરેક ભક્ત હે, દરેક મારા દુખિયારા, દરેકને કહું, દરેક દીકરીઓને કહું, દરેકના હૃદય પાવન રાખી ગાંડા એકવાર માતાના પણી લેજો મારા મેલડીના રામ. ચૈતરમાં નવરાત્રી અમાવસથી શરૂ થાય ને પટેલ, કદાચ એ ધીરે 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 પવિત્ર જાળવી રાખો ને વાહે એની પૂનમ સુધી ભરી લો.
હા માં. હા માં. હા માં.
કદાચ કોઈ વ્યક્તિને વ્યક્તિગત સમજાડવા જાઉં ને તો બહુ ટાઈમ થાય ગાંડા, પણ કદાચ દરેકને હે છલા આલુ એમાં દરેક સમજી જતા હોય ને તો તમારી માં સુધી જવાના રસ્તા ખોલી આલુ ગાંડા.
હા માં. હા માં.
મેલડી એવું કહું, તમારી માને પામવી હોય તો દરેક દુખિયારા દરેકને એવું કહું છું, ચૈતર આવ્યું, ચૈતરમાં કઈ રીતે એનું હે કઈ રીતે એનું ઉપવાસ રાખવા, દીવો કરવો, એની ભક્તિ કરવી, એ ભક્તિ શીખવાડીશ. ભલે રામ. કોઈ કદાચ કીધું ના કીધું, ભલે હું અત્યાર કહું દરેક હોશિયાર છે, કોઈ વ્યક્તિ એવું નહીં કે એને ખબર ના પડતી હોય, પણ કદાચ હજી તમારે માં કદાચ તમને પ્રેરણા ના પૂરતી હોય ને તો મને મેલડીને આગળ કરી દે ગાંડા, મેલડી એવું કહું.
હા માં.
કદાચ તમારા ઘરમાં માતાજી જે તે પૂજાતી હોય, કોઈ મહાકાળી હશે, કોઈ ચામુંડ હશે, કોઈ સદી હોય, કોઈ શિકોતર હોય, અને આજ સુધી કોઈ હે અગાડી પ્રેરણા ના પૂરતી હોય ને તો મન શિંગારની પીઢીની ઉગતાની મેલડીની યાદ કરતે ગાંડા. મેલડી બેઠી. રામ.
ચૈતર નો સમય બહુ નજીક આવ્યો, નવરાત્રી હે પટેલ,
હા માં.
અને એની અંદર કદાચ ઘરની અંદર સાવ સીધી હે પવિત્ર ઘર કરે તમારું મઢમાં અત્યારે જે તે કર્યું હશે પટેલ, હું નહીં કેતી હે,
સાચું માં. હા માં.
પણ એ ઘરની અંદર જે જગ્યા ઉપર જે મઢ ઉપર તમારી માન થાપના કરીને બેહાડેલી છે ને, એને હરખું નીપણ થાપણ કરીને હે કોઈ પ્લાસ્ટર કરેલું હોય ને એને ગુલાબ જળ નાખી અંદર અંતર બંતર નાખજો અને દૂધની છનામણીથી એને હરખું ધોઈ કાઢજો.
હા માં. હા માં. હા માં. હા માં.
હે ધોયા પછી કંકુનો છાતીયો બનાવી અને નવું કાપડ એની અંદર પાથરી અને તમારી માને ફરીથી પાછી એ કાપડ ઉપર બેહાડી નવી ચૂંદડી બદલી દેજો એની.
હા માં. હા માં. હા માં.
એની ચૂંદડી બદલી અને પાટલી ઉપર એનો છાતીયો બનાવજો હે.
હા માં.
અને પછી કોઈ કુવાસીના હાથથી એ દીવો તમારી માનો અખંડ મૂકજો ને, નવે નવ દિવસ ગાંડા તમારી માં હાજર હાજર થાય એવું હું કહું. રામ કે અંદર દીવા કરવાથી કોઈ મહાકાળી હશે, કોઈ ચામુંડ હશે, કોઈ મેલડી હશે, હે
હા માં.
દરેકને ઘેર ઘેર માતા જ, પણ એને અપનાવવું કઈ રીતનું કારણ કરવું એ ખબર નહીં પડતી ને.
હા માં.
તો હું દરેક એવા દીકરાને દરેક દીકરીઓને એવું કહું કે પવિત્ર જાળવી રાખજો. પવિત્ર એ પવિત્ર કે ઘરની અંદર દૂધની છણામ, હે દૂધ થોડું નાખ્યું, એની અંદર થોડું ગુલાબ જળ નાખ્યું, થોડું અંતર નાખીને છનામણી નાખો ને, ગમે તેવી ઉર્જા દૂર જતી રહે.
હા માં. હા માં.
ઉર્જા દૂર જાય, તમારી માં શાંત વાતાવરણમાં બે નવે નવ દિવસ સુધી. ભલે છડાવ માતાને કદાચ તમે અખંડ ના મૂકો તો જવા દેજો, પણ તમારા કુળનો અખંડ દીપ મૂકી દેજો. અને એ દીપની સામે કદાચ હવાર સાંજ જેટલી ભક્તિ થાય એટલી કરજો, જેટલી હૃદયથી કદાચ માફી માંગવાની થાય ને એટલી માંગજો. ગુના એક એક કહેજો કે માં લે, હજારો ગુના થયા છે, હજારો ખરાબ થયું છે મારાથી, પણ આજ પછી નહીં થાય. પણ માં તને કોઈ દેવ રોકાતું હોય, કદાચ કોઈ આડો પડદો નાખીને બેઠું હોય ને, એનું સમાધાન કહી દે ને, લે માં હું એનું પેલા કરી દઉં પછી તારું કરું, તો તમારી માં ક્યારે પાછી નહીં પડે પટેલ.
પેલું તળિયાની કોઈ મસાણી મેલડી હોય કે ધરતીનો કોઈ ગોગો મહારાજ હોય ને, એ મહારાજની બહાર એક શ્રીફળ આલજો અને મસાણી મેલડીનો એક પેલા નિવેદ કરી દેજો. પછી જે દાડથી નવરાત્રી શરૂઆત દરેકને આલેલો સમય છે, રવિવારથી નવરાત્રી શરૂઆત કરે છે ને, બરાબર ને? તો દરેક એવું કરજો કે પેલા બધી સગવડ અંદરની કરી લેજો તમારી માની, બરાબર? પણ એના પેલા તમે ગણપતિનો દીવો જાગૃત કરી એનું શ્રીફળ આલી બે હાથથી એને પ્રાર્થના કરી પછી તમારી માનો દીવો અખંડ ચાલુ કરજો ને, કોઈ દિવસ તમને વિઘન નહીં નડે ગાંડા. હે કોઈ દિવસ કદાચ તમારી માને આડે પડદો ના નાખે. તમે તો એવું નડવા વાળું એક સમય દેવ ઉભો હશે ને એને સાઈડ કરાવી દે. પેલા ગણપતિ પૂજાય, એની બે અગરબત્તી કરાય, એનું શ્રીફળ આલે, એના નામથી કદાચ એક દીવો કરી અને તમારી માન કંકુ ચોખે વળાઈ અને શરૂઆત કરજો.
હા માં.
મારા નાથ સુધી તમારી પ્રાર્થના પુકાર દઉં. રામ ખૂબ રામ રામ. દરેકને એવું કહું કે કોઈને અખંડ ઉપવાસ રાખવા છે પટેલ, કોઈને એક ટાઈમ ના રાખવા, હું દરેકને સલાહ આલું છું.
હા માં. હા માં.
ઉપવાસ રાખજો, ભલે રાખજો, હું ના નહીં કેતી, પણ જ્યારે સાંજે જે તે ભોજન બનાવો છો, જે તે જમવાનું શાક રોટલી જે પણ, પણ એની અંદર થોડું મીઠાશ તમારી મા માટે જરૂરથી બનાવજો.
હા માં.
હે
હા માં.
જરૂરથી. કદાચ એક સમય એવો બને છે ને કે ઘરમાં ના બન્યું હોય ને તો થોડું ઘણું તમારી મા માટે મીઠી વસ્તુ બનાવી અને એને એક થાળીમાં લઈ ગ્લાસ પાણી એને ધરાવજો અને બીજી કોઈ ડીશમાં લઈ તમારા પૂર્વજને પકડાવી, હે એને ધરાયા પછી તમે પ્રસાદ રૂપે લઈ શકો.
હા માં. હા માં. હા માં. હા માં.
આખો દિવસ હે આખો દિવસ કોઈ જાતનું ફ્રાળ ના થાય પટેલ.
હા માં.
અને કદાચ એવો સમય બને ના ભૂખ વેઠાતી હોય, હું દરેકની સલાહ આલું, દરેકને કહું છું કે જાતે બનાવી લેજો. ઘરમાં જાતે જે તેની ફરાળ દરેક લોકો બનાવે છે, દરેક વ્યક્તિ જાણે છે કે આનાથી આ બને, આનાથી આ થાય છે, હું જાણું છું ને.
હા માં.
તો દરેક જાતે બનાવી લેજો અને એક જ ટાઈમ રાખજો. બપોર તો બપોર, સાંજે તો સાંજે, હવાર તો હવાર. હે
હા માં.
આખો દિવસ ખાવાથી તમારો ઉપવાસ જતો રહેશે. હે કોઈ દિવસ કોઈ સામે ખરાબ બોલશો તો ઉપવાસ તૂટી જાય ગાંડા.
હા માં. હા માં. હાચું માં.
અને આટલા સમયની અંદર એક બીજી વાત કહું કે આટલા સમયની અંદર તમારા ઉપર ગમે ત્યાંથી ગમે તેવી કષ્ટ પડે, ગમે તેવું દુઃખ પડે, દુઃખ તો પડશે જ પટેલ.
હા માં. હા માં.
આમ કરીને પ્રાર્થના કરી અને ક્યારે એના વિશે ખરાબ વિચાર ના નાખશો ગાંડા. હું મેલડી એવું કહું ને, વિઘન દરેક નાખશે, નડવા વાળું દેવ ખેલ કરશે પટેલ.
હા માં. હા માં. હાસુ માં.
કારણ કે તમારા ઉપવાસ તૂટી જાય, હે, તમારી ભક્તિમાં ભંગ પડે,
હા માં. હમ.
તમારી હરકી ભક્તિ ના થાય, એના માટે નાખશે. અને વિચારી સમજી પછી તમારી માન બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં થોડો સમય હજી કદાચ છ બાર મહિના રોકાઈ જાય ને માં, બોલીને બીજું નહીં બોલું, પણ માં અત્યાર મારો સમય નહીં ને, એટલે આ એક સમયે ખરાબ બોલશે તો સાંભળવું નહીં પટેલ.
હાસુ માં. હા માં.
ઉપવાસ રાખજો, દરેકને કહું, પણ એક જ ટાઈમનો રાખજો.
હા માં.
કદાચ કોઈને રાખતા હોય તો હું ના નહીં કહેતી કે આખને રાખજો, પણ તન મન અને વચન ક્યારે તૂટવું ના જોઈએ પટેલ.
હા માં. હાસુ માં.
તન ને મન અને વચન ક્યારે તૂટવું ના જોઈએ. ઘરની અંદર એકાંતમાં કદાચ કોઈ અખંડ ઉપવાસમાં રહ્યું હોય ને, એના જોડે ક્યારે કોઈ જોડે વાત વિવાદ ના થાય.
હા માં.
કોઈ વાતે વાતે કોઈની વાત નીકળે એટલે એના મુખમાંથી અપશબ્દો નીકળે, એટલે ખરાબ શબ્દો નીકળે, તો એ વ્યક્તિ કદાચ ખરાબ બોલ્યા પછી એનો આખો દિવસ ફેલ જાય કે નહીં, જાય કે નહીં?
હાસુ માં. હા માં. હાસુ માં. જાય માં જાય.
એટલે હું દરેકને એવું કહું, કદાચ અખંડમાં જે તે હોય વ્યક્તિ એકાંતમાં રહેવા દેજો, શાંતિથી જેટલી ભક્તિ થાય ને એટલું એનાથી યાદ કરી પ્રાર્થના કરી અને એના માં દ્વારા જે તે ભક્તિ કરવી, જે તે પ્રશ્ન પૂછવો એની અંદર એ જાતે કરી શકે પટેલ, એનું ફળ જતું રહે.
હા માં.
એટલે દરેકની બે હાથ જોડીને પ્રાર્થના કરું કે કોઈ વ્યક્તિ આવું ના કરીશો, જેટલી બને એટલી ભક્તિ કરજો, બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં કદાચ જાણે અજાણે કોઈ ભૂલ ચૂક થાય એ ક્ષમા કરજો. આમ કરીને તમારી માન આગળ કર લઈ અને ભક્તિ કરજો. આટલા ખાલી નવ દિવસ હાંચવી રાખજો, કોઈને ખરાબ શબ્દ ના બોલશો ને કોઈનું ખરાબ વિચારશો નહીં. મારા નાથ સુધી તમારા હોય જેટલી મહેનત કરેલી એટલી પહોંચી જાય ગાંડા.
કોઈ દિવસ તમને હે તમારી માં પાછી નહીં પડે. જે દાડે અડધી રાતે હોકારો કરો ને સામે ઊભી રહે કે લે દીકરા હું આઈ આજ મહાકાળી ઊભી છું ને.
હા માં.
રામ
રામ.
તમારા થડામાંથી ઊભી થાય ગાંડા, તમારી માં ઊભી રે, તમારી બાજુમાં આવીને ઊભી રે. આજ સુધી કોઈ દીકરે એવું વિચાર નહીં કર્યો.
હા માં.
સ્પીડ અને ઉતાવળમાં દેવની અનુભૂતિ નહીં થતી. તો હું દરેકને કહું, ભક્તિની માતા ક્યારે પાછી નહીં પડે પટેલ, ક્યારે નહીં.
હા માં.
મહેનતનું હાસુ ફળ ગાંડા બાર મહિનાનું સત્તર કહેવાય.
હા માં.
એની અંદર ભજી લેજો, સામે પૂનમ સુધી ને તમારી માં પાછી નહીં પડે ગાંડા. રામ કોઈ જોડે ભીખ માંગવાની જરૂર નહીં પડે, હે કોઈ જોડે હે દોડવાની જરૂર નહીં પડે, પણ બે હાથ જોડીને પ્રાર્થના કરજો અને સામે બેન કહે છે કે માં કદાચ દુનિયાની માતા આટલું કામ કરી શકતી હોય ને માં તું ક્યાં નબળી છે હે? તમારી માં ઓટોમેટિક દોડે ગાંડા. તમારી માં હાજરા હાજર બેઠી. દરેક દેવી શક્તિ કોઈ કમજોર નહીં. દયાનો ભંડાર પૂરપાડી, પણ એને પામવા માટે શું કરવું પડે અને લાડ લડાવવા પડે એને કેટલી હે એના ચરણમાં માં માં કરીને કદાચ પડ્યો રહે ને તો તમારી માં ગાંડી નહીં ગાંડા.
હા માં.
એના દરેક ખબર છે કે મારી વસ્તીને જરૂર હાની છે, મારી વસ્તીને ભૂખ હાની છે, મારી વસ્તીને કદાચ આજ ઘર નથી ને લાય હું ઘર બનાવી આલું, કદાચ આમનો આમ પકડી રાખે ને બાર મહિને એનું ઘર બનાવી દે, એનું નામ માતા કહેવાય. દરેક દેવી શક્તિ હે પરીક્ષા કરે જ પટેલ, અને એની જ પરીક્ષામાં તમે જાતે પાસ થઈ જતા હોય ને ગાંડા, તો તમારી માં પાછી નહીં પડે પટેલ. રામ દરેકને ઘેર ઘેર બેઠી, દરેકને કુળ કુળ પૂજાય. કે મોબાઈલ એક ટેકનોલોજી બરાબર છે ને, કે એને બાજુ મૂકી દેવાનું. હા હું જાણું છું, કોઈ એવું જોવાનું હોય, કોઈ સમજવા જેવું હોય ને જોઈ શકો છો તમે, પણ એની અંદર નવ્વાણું ટકા ખરાબ આવે છે, એક ટકા સારું આવે છે ને.
હા માં. હાસુ માં.
તો હું દરેકને એવું કહું કે વધારે એની અંદર ના જોવાય. એની અંદર કોક મજાક વાળું જતું હોય ને તો તમે હસવા લાગશો, ને કોક ખરાબ આવી ગયું ને તો તમારા અંદરથી વિચારે ખરાબ થઈ જશે.
હા માં. હાસુ માં.
એ વિચાર ખરાબ થાય ને તો તમારું આખું કરિયર બદલાઈ જાય ગાંડા.
હા માં.
એટલે હું મેલડી એવું કહું છું ગાંડા, એના સાઈડમાં મૂકી દેજો.
અને ધ્યાન હરખી રાખજો, તમારી માં ઉપર એટલો લગાવ રાખજો કે માં આ સૈતર નહીં આવતા સૈતરમાં માં તારી ધજા ઊભી કરવીશ માં. આટલી પ્રાર્થના કરજો. જાઓ હું મેલડી બેઠી જ ગાંડા ઘેર ઘેર એક ખોપો મારું ને હે એવી હું ગાંડા શિંગારની પીઢીની ઉગતાની મેલડી ના રા. પણ હું એક જ સલાહ આલું, એક જગ્યા ખાડો ખોદજો, પાણી આવશે જરૂર. હું જે તમને મહેનત કરાવું તમારી માં ઉપર ભરોસો રાખજો. એક દિવસ એ સોનાનો સૂરજ ના ઉગાડે તો મને શિંગારની પીઢીની મેલડી ફટ કેજે ગાંડા. કદાચ તમારી માં એક વાર તમને જોશે કે મારો દીકરો છ મહિના નટે નહીં, ફરી જોશે કદાચ બાર મહિના સુધી તમે પાછા નહીં પડો ને તો સામે સોનાનો સૂરજ ના ઉગાડે તો મને મેલડી કહેજે ગાંડા. હે એવી કોઈ દેવી શક્તિ ગાંડી નહીં કે દીકરાનું સાંભળતી નહીં હોય, પણ એને સાંભળવું બધું જ, એને સમજવું બધું જ, પણ કંઈક તમારી ભક્તિમાં કંઈક તમારી ભક્તિમાં ઓછું પડતું હશે, હે તમારી પ્રાર્થના ઓછી પડતી હોય, તમારી રેણી કેણી પૂરી નહીં થતી હોય ને તો એ સામે કઈ કરી નહીં શકતી હોય, એટલા માટે પાછી પડે ગાંડા. ભલે રામ. ઘેર ઘેર માતા બેઠી, દરેકની માતા દરેકની માતા દરેકને ઘેર બેઠી. કોઈ હે કોઈ પેઢી એવી નહીં. અમાવસથી શરૂ થાય તમારા પૂર્વજને શ્રીફળ આલી ને રાજી કરી બહારના દેવનું હે બહારનો વ્યવહાર કરી તમારી માન કેજો કે લે માં સત્તર માં પૂરેપૂરો હે હું તારા દીકરો છું, તારા શરણમાં રહેવાનો. માં આજ બોલું બીજું બોલું નહીં. માં ગમે તેવું એક સમય કષ્ટ પડે, ગમે તેવું દુઃખ આવી જાય ને માં, તોય તારા શરણ નહીં છોડું. સામે એકવાર કષ્ટ આવે ને તમારી માન હાચવી રાખજો ગાંડા, પાછી નહીં પડે. રામ ખૂબ રામ.